જો આપણે આવ્યા હતા ભાઈ સુરતથી છે ડાયલ, મારી ચેનલ હતી ને ડીમોનિટર થઈ ગઈ હતી અને અર્નિંગ બંધ થઈ ગયું હતું અંદર. તો પછી મેં છે ને ભાઈ સુરતથી અરવિંદભાઈનો સંપર્ક કર્યો અને અરવિંદભાઈ પાસે મારા આમ હગા છે એટલે પણ મેં સંપર્ક કર્યો એટલે મને કીધું કે અહીં વહી આવો એટલે થઈ જાય ને હું કરી દે. તો અરવિંદભાઈ કમસે કમ એક કા ભાઈ કેટલી મહેનત કરી, એક કલાક ઉપર મહેનત કરી, આ કલાક જેવું મહેનત કરી છે ને માતાજી દયાથી કરી દીધી.
કલાક જેવું થઈ ગયું. હા, થઈ ગયું એમ.
અગર મને તો એવો વિશ્વાસ નહોતો કે મારી ચેનલ શરૂ થાય ને મેં તો બીજી ચેનલ સાઈડમાં શરૂ કરી દીધી હતી બરોબર. પણ મને બે હજાર વ્યૂ હતા, ઓલા બે હજાર મારા સબસ્ક્રાઈબર હતા અને મને એમ કે ગયા મારી મહેનત કરેલી, પાંચ મહિનાની મહેનત હતી મારી. પણ અરવિંદભાઈ એવું કર્યું કે ભાઈ તમે અહીંયા આવો ને એટલે હું ગમે એમ કરીને, ને અરવિંદભાઈ એક કલાક મહેનત કરી છે ને આવો પણ કોઈ પણ પ્રોબ્લેમ કોઈની ચેનલમાં આવે તો અરવિંદભાઈનો સંપર્ક કરે એટલે થઈ જાય.
કોન્ટેક્ટ કરજો, હું કરી દઈશ.
કોન્ટેક્ટ કરજો ને એનામાં કમેન્ટ પણ કરજો ને એનામાં મેસેજ પણ નાખજો, એની ચેનલ પણ છે તો થઈ જાય સો ટકા. ને જો અહીંયા અમે બધા બેઠા છે, કલાક દોઢ કલાક મહેનત કરી વાડીએ. હું કાલ સાંજનો અહીંયા આવેલો છું ડાયરેક્ટ સુરતથી ને એ મારી ચેનલ માટે જ ખાસ આવ્યો હતો અને અમારે છે ને આ કામ કરવાનું હતું એટલે થઈ ગયું છે. માતાજીની દયાથી મારી ચેનલ પાછી અર્નિંગમાં આવી ગઈ છે. પણ અર્નિંગ તો અમે બતાવી નહીં શકીએ, પણ મતલબ ખાલી અરવિંદભાઈ ચેનલ મને શરૂ કરી દીધી સો ટકા.
ચેનલ શરૂ થઈ ગઈ છે કમ્પ્લીટ.
હા, હવે તમારી આઈડી અરવિંદભાઈ ઓલામાં ખુલી ગઈ છે એટલે હવે મારે અહીંયા ધક્કો થવાનું મગજમારી નહીં રહે. અગર આ અમારા રૂપા છે ને અમને ધક્કા ઘડીએ ઘડીએ
જો કમ્પ્લીટ થઈ ગયું.
તમે અમાર ઘેર નહીં હો, અમાર ઘેર.
તમને અમે લેવા આવ્યા ગાડી લઈને, મેં ગાડી મોકલી હતી, હું ભલે ન આવ્યો, મારી ગાડી જ ના આવી હતી ને.
હા, ગાડી આવી પણ તમે નહીં આવ્યા તો છે ને.
પેલા અમારા શાંતિભાઈ હતા ને, શાંતિભાઈ અમારે મહેનત બહુ કરી હતી, પણ શાંતિભાઈને એટલું બધું નોલેજ નહોતું એટલે એનાથી થયું નહીં બરોબર. એટલે બધા હા હરખું થઈ ગયું.
હવે એમ શાંતિભાઈ ને આવેલા છે કે નહીં, એટલે તો હરખું થઈ ગયું છે.
હા, નહીં અહીંયા શાંતિભાઈ મને લઈને આવ્યા કે હાલો આપણે પટેલ પાસે જઈએ કે, એટલે એ કરી દે.
હા,
એટલે બધા એના સાથ સપોર્ટથી આપણી ચેનલ પાછી અર્નિંગમાં આવી ગઈ છે, એટલે હવે કોઈ ટેન્શન નથી. ને હવે આપણે દેશી ખાવાનું તો આમ મોલપા મારા નાના હાળી છે ને એ ચાર કરે છે.
એ મહેનત કરે તમે ચેનલની મહેનત કરો ને, રાત ભરી મહેનત કરે.
હા બરોબર. જય માતાજી, જય વીર વછરાજ. તો આજે જો અમે હું અરવિંદભાઈ, રમેશ ને શાંતિ ને અમારા જિગ્નેશ બધા જમવા બેસી ગયા છે. ને ભાઈ સાંજે તો આપણે આટલું ફર્સ્ટ ક્લાસ ભજીયા ને ભજીયા એવું બનાવ્યું છે, પણ અત્યારે આપણે જ ના પડે ભાઈ કઢી ખીચડી કે કાંઈક હલકો ખોરાક બનાવો, અમને આ ખોરાક એક ભારે પડે છે. એટલે આજ આપણે હવે છે ને ભાઈ કઢી ખીચડી ને બટેટાનું શાક છે, રોટલા તો બનાવ્યા જ છે, પણ હવે કઢી ખીચડી એટલે હલકો ખોરાક કહેવાય ને આપણા સુરતવાળાને આવો જ જામે બરોબર. એટલે સુરતવાળા અમારા જિગ્નેશને તો બેસી જાય, અમારે ખાસ કરીને તો જીગા હાટુ કઢી ખીચડી એની માસી બનાવ્યા છે. જો આવડા માસી એના હા, અને આવ્યો તો એનો કહેતો કઢી ખીચડી ખાવી છે, એટલે આજ અરવિંદભાઈ ની બધા અમારે જમવામાં છે.
હા, જી ગાડી બનાવી.
જો બધા એમ બેસી ગયા છે ને હા ફર્સ્ટ ક્લાસ.
હાલો બધા જમવા. હા, તે હારો હારો.
તો હાલો બધાય જમવા. અને મારા હાળા રમેશ અને શાંતિ અને બધા જમી લીધા છે. અને હવે અમારે છે ને મારા ફઈજી ને રૂપા અને સોનુ જો હવે જમવા બેઠા છે. તો અમારા અહીંયા છે ને ભાઈ ગામડામાં ધારો હોય કે લેડીઝ લોકો જેન્ટ્સની હારે ના બેસે, એટલે અમારા અહીંયા અલગથી હોય. તો રૂપા જો જમવા બેસી ગયા. રૂપા કેમ છે જમવાનું, મસ્ત બનાવ્યું કે નહીં?
બહુ મસ્ત બનાવ્યો કઠિન ખીર.
જો એક બાજુ
તમે થાતે જમી લીધું તે હવે અમારે ને જમવું.
હા, એટલે એમાં શું છે અમારા અહીંયા ગામડામાં સિસ્ટમ હોય કે બધા આદમી અને લેડીઝ બધું નોખું નોખું, આપણે સિટીની ગોળે ન હોય બધા એક ટેબલે બેસીને જમી લે એવું.
નહીં.
અહીંયા ગામડાનો ધારો એવો હોય કે બધાને ભાઈ નોખું નોખું જમવા બેસવાનું, શું કાંઈ મર્યાદા વાળું વસ્તુ હોય ને ના અમારે બધા એક ટેબલે બુક થઈ જાય, નાના મોટા હોય ને બધા બેસી જાય, લેડીઝ બેડીઝ.
હા, પણ અમે ક્યાંક બહાર નીકળ્યા હોય કે નહીં એટલે અમે તો એક મોલામાં બેહી રહી. પણ ઘેર આપણે હંધુ એવું હોય
હા, એટલે હાચવવું પડે. અહીં કેમ કે મોટા રહ્યા ને, અહીં પાછા મારા ફવાનું મગજ છે ને ભાઈ થોડોક ના તેજ, પછી કોઈનું માને નહીં, અમારું માને નહીં, ઘડીકમાં એનો મગજ સટકી જાય ને તો એટલે અમારે ફવાનું રાખવું પડે.
તેજ છે તેજ. હા,
ને અમારા એ ફવા છે ને, જો આમ બેઠા જૂના ધારાના છે એટલે હા, તો ટોપી બોપી પહેરીને મસ્ત બેઠા ને મારા હાડુભાઈ ની આમ બેઠા છે, શાંતિભાઈ, રમેશ ની બધા આમ બેઠા, જિજ્ઞેશ જિજ્ઞેશ નહીં.
ટોપી બોપી પહેરીને કેવા બેઠા છો?
તો હાલો ભાઈ, હવે બધા એ લોકો જમી લેવા જો અને એ આપણને પછી એમ શું છે, એને શરમ લાગશે ને તો જમશે એની પાસે.
અમને શરમ નહીં લાગે, તમને શરમ લાગે કો, અમને નહીં શરમ લાગે.
જો આ કેટલા ઉલ્લે છે, જોયું ને?
અમને નહીં લાગે. ખાતા જઈને બાંગુ નાખતા જાય.
હા, એટલે એ લોકોને શું છે, ગળેથી ગળ્યો પાછો વળશે પાછો.
નહીં પડે, નહીં પડે.
મારા હાડુભાઈ બિચારા એટલા બધા નથી બોલતા, પણ આ કેટલો દેકીરો કરે છે ને.
એને પણ બોલતા નહીં આવડે.
કોને? મારા હાડુભાઈ ને? એટલે મારા હાડુભાઈ તમે હારા છે, રાખે તમને, તમને રાખે કોણ ને?
તો હવે તારે રાખી લીધો.
અને અમારે જો એક આ નાના હાડી છે, પણ હમણાં અમારે એક હાડુભાઈ ગોતવાના છે, હવે નવા હાડુભાઈ આવશે અમારે.
હા, ગોતો તે ગોતો હવે એનો.
હા, અમારે પછી એમ તો અમારે હાળા બે બાકી છે પાછા, નકરા હાડુભાઈ નકરા નથી ગોતવાના, બે હાળા હાટું અમારે પછી છે ને બે બેનું ગોતવાની છે.
તો ગોતો ને તો હું તમે રાખો હવે ગોતવા.
હા, એટલે બધું ભેગું હોય ને, હાળીનું કરવું એમ હાળાનું કરવું પડશે ને, એટલે જેમ મને એમ ફેમિલી આપણું મોટું થતું જાય, બરોબર? એટલે રમેશનું, રમેશભાઈનું ને શાંતિનું બેયનું હગાઈ કરવાની છે ને સોનાબેનની હગાઈ કરવાની છે. તો જો અત્યારેથી કાંદા ને બાંદા ઝપટ બોલાવે છે, પણ એના ખોરાક દેશી જોયો ભાઈ.
રોટલા ને એવું જોઈએ, શાક ને.
ચાલો, જય માતાજી, જય વછરાજ. તો ભાઈ આજે આપણે જવું છે કોટડા. અત્યારે બધા તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ, ને વરસાદે પણ હારવાર ચાલુ થઈ ગયો છે ભાઈ બરોબરનો. અને અમે બધા જો કોટડા જવા માટે તૈયાર થઈ ગયા છે, રૂપા, અરવિંદ ને સોનુ, આ બધા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે.
હા હો, અમે તૈયાર થઈ ગયા.
અને અમારે જો નાનો ભોલકો હારે હાર આવવાનો છે, આવવાનો છે ને તું? હે
બોલ તો ખરા, તારા બાહા છે.
એ એ પણ મહાન કોઈ ભણીને ભેળા હોય તો ઓળખે ને.
મહા કોઈ આવે તો ભાણે ભાઈ
એટલે હા, જો બોલો, જો જો હમું જોઈએ, જો
અને શરમ લાગે તમારી હો.
જો. પણ આજનો બ્લોગ તો ભાઈ જબરજસ્ત બનવાનો છે, કેમ કે આપણે હારે છે આજ રૂપા ને સોનું ને જો આ અમારા ભાઈ બેઠા છે, એને સુરત આવ્યા ને સુરતનું પાણી હજ્યું નહીં એટલે બીમાર થઈ ગયા છે. હા હા કરે, અમે નથી બીમાર કરી નાખ્યા, અમે તને ગાડી લઈને ફેરવા, પણ એને બેનને હારે રહ્યા ને એમાં બીમાર થઈ ગયા, એને બેનને ઘરેથી નીકળ્યા જ નહીં.
તમે બીમાર કરી નાખ્યા.
તો જો આમ શાંતિભાઈ તૈયાર થઈને ઊભા રહી ગયા છે, ગાડી કંઈક રીલ બનાવવા ગયા છે, બરોબર? તો અમે બધા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે ને હવે જવું છે આપણે. ચાલુ વરસાદમાં બતાવી દો તમને, જો વરસાદ આવે છે ફર્સ્ટ ક્લાસ, બરોબર? અમારે જવું છે માતાજીના દર્શન કરવા માટે કોટડા. જો ભાઈ આપણી ગાડી પણ તૈયાર થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ, પણ વરસાદ કંઈ મારું કામ હારવાર અમારે જવું છે કોટડા, પણ વરસાદ પડી રહ્યો છે મસ્ત. આ લોકો બધા ચાર થઈને બેસી ગયા છે કમ્પ્લીટ, પણ વરસાદ બહુ પડે છે અહીંયા. અત્યાર સુધી ધીમો ધીમો હતો, પણ અત્યારે બહુ શરૂ થઈ ગયો છે, પણ નીકળવું છે હવે મસ્ત. જો અહીંના વ્યૂ તો બહુ મસ્ત જ આવે છે, એટલે આ વિડીયો ખાસ કરીને તમે બધા જોજો. બેસી ગયા છે, હવે જવું છે ઊંચા કોટડા. જોવા માહે જો કેટલા ભાઈ બેઠા છે એમ.
ભલે હલની ગાડી થઈ ગઈ તમારી.
આજ ગાડી અમારા ડાયલેથી પેક કરી છે આજ, આ બધાને ઉતારવા નથી, સીધા સુરત ભેગા કરવા છે અત્યારે આપણે.
પણ અમે એટલે મને તમારે હસવા હું નહીં.
ના ના ભાઈ, હસવાય માતાજી દયા છે, હવે કઈ ઘટે એમ નથી, આપણે કાંઈ વસ્તુ ન ઘટે. તો આગળનો રોડ હું તમને બતાવી દઉં, વાડીમાં કેવા બધા રસ્તા હોય. આવા રસ્તામાં આપણી ગાડી આજ હાલે છે, બરોબર નહીં એટલું પણ તમારી માથાકૂટ તો એ જ છે ને એમ.
માથા થઈ જાય ને એ કે મારા ભાઈ આરે છે ને એટલે હું હવા કરી રાખું એમ.
ચોકલેટની માથા હવા થાય જ તે.
આજ તો ભાઈ આજ અમારે હાડુભાઈ ડરાવે છે કે એના જે છે ને ભાઈ અમારે હાળો હારે છે, એટલે હાળો હારે હોય તમે કઈ બી થોડા છે. ગામનો વ્યૂ કેવો આવે છે, મંદિર બંદિર છે ભાઈ એ મસ્ત.
ઠાકર ભગવાન.
હા, ઠાકર ભગવાનનું મંદિર છે ભાઈ. ને આ રસ્તો કયો બતાવ્યો કઈ ખબર નથી, શોર્ટકટ હાલે છે ગાડી, બરોબર.
રાખ રાખન તમ તાર આપણે.
હા, મારા હાળો પાછળ બેઠો કે આજ તમારે બીવાર નથી, હું હારે છું.
હા, ગમે ઠોકી દેવાય,
હા, એ કે ગમે ના ઠોકી દેવાની મારે, એટલે હું દોડવા પડી કે
ગમે ને ગમે ઠોકી દેવાય નહીં એમ કહું.
દવા કેવાય લાવા ઉઠાવે છે એ કે આપણે ગમે એમ કરીને પટેલ સુરત જવા દેવા નથી, અહીંયા રાખવા છે.
આઈને બે બે ઢાક પાસે હવે. હું તો અહીંયા જ છું. અહીંયા ને અહીંયા.
બસમાં રસ્તા રાખવા છે.
હા,
જય માતાજી, જય વીર વછરાજ. તો ફાઇનલી આપણે જો ભાઈ ઉચા કોટડા પોગી ગયા છે ને જો બધા હેઠા ઉતરી ગયા છે. જો હજી ગાડીમાંથી જીગોની અમારે નીચે આવે છે અને રૂપાની બધા નીચે ઉતરી ગયા છે. જુઓ,
અમે વાટે ઉભા રહી પણ બહુ વાર લાગે એને ઉતર.
હા, હવે કંઈક ફૂલ હાર ને એવું લઈ અમારા હાડોભાઈ ને અરવિંદની જો આમ આગળ હાલતા છે.
હા, એ તો હાલવા જ મેરા ખાતા એને ઊભું રહેવાનું ન હોય, ગાય થઈ જવાનું હોય.
હા, અને એ લોકો છે ને ભાઈ ગાય ગાય જો હજી તો આમ સોનું ની બધા પાછળ છે. જો અહીં આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે. શાંતિભાઈ, જીગો ને સોનું, આ મેન આ મેન મેન માણસો છે ને બધા પાછળ હતા, એટલે આપણે બધાને હારે રાખવાના છે.
એટલે ભાઈ પાછળની સીટમાં બેહાડ્યા તે પાછળ જ રહી.
કેમ કે આપણે લઈ જઈએ એટલે બધાને હારે રાખવા પડે ને. કેવા? હા, અમારે જીગાન જો આવા બધા ફૂલ લેવા છે આપણે મંદિર લગાડવા હાટું, બરોબર. જો આ કોરડાની દુકાનો છે બધી કમલેશ, આપણે હાટું શ્રીફળ લઈ લે, પૈસા છે ને તારી પાસે? શ્રીફળ લઈ લે, એક સુંદડી લઈ લે માતાજી ચડાવવાની, બરોબર. આજે આ લે છે અરવિંદ પટેલ ત્યાંથી. જો રમેશ ને અમારા જિજ્ઞેશ ને રૂપાને બધા ઊભા રહ્યા શ્રીફળ લેવા હાટું. હવે હાર બાર મળે તો આપણે હાર લેવો છે, બરોબર. આજ તો શું છે કે વરસાદ હતો એટલે બહુ મંદિરે ટ્રાફિક નથી, એટલે શાંતિથી દર્શન થઈ જાય, બરોબર. આજ મંદિરે બહુ ટ્રાફિક નથી, મસ્ત છે બધું. જો મંદિરની ધજા બજાવ જો તમને, મંદિરનું લોકેશન છે. હજી આપણે દર્શન કરવા નથી ગયા, પણ આ મંદિરનું વ્યૂ આવે છે બધે મસ્ત. જો બરોબર, આ ટુડીઓ બુડીઓ છે આ બાજુ, ને આ બાજુ અમારા અરવિંદ પટેલ એ બધા જો ઊભા છે. અવિનાશ બવિનાશ બધા કમ્પ્લેટ. લઈ લીધું ભાઈ સોરી પડે હે.
પૈસા આપ્યા ને બેટા તે? હા, જીગાભાઈ શ્રીફળ લઈ લીધું છે. તો હાલ શ્રીફળ જીગાભાઈ વધારી નાખો. હાલો રમેશ, તમે વધારી આવો. શ્રીફળ વધારે છે કમ્પ્લીટ, મસ્ત. જીગા શ્રીફળ વધારે લઈ લાઈન પર જોઈએ હો. જીગાથી શ્રીફળ ફૂટતું નથી. રમેશ એ વધારે છે ને જીગો વધારે છે કમ્પ્લીટ. કેમ કે ઉચા કોટડા આવ્યા છે ને માતાજીના દર્શને આવ્યા છે આપણે, બરોબર? દર્શન કરવા વહી ગયા છે કમ્પ્લીટ, માતાજીના દર્શન કરે છે, બરોબર? આપણે પણ દર્શન કરવા જવા છે હવે, બરોબર?